જૂનાગઢના માંગરોળ વિસ્તારમાં લોકો પથ્થરોની ખાણોથી ત્રસ્ત બનેલા જોવા મળી રહ્યા છે. માંગરોળ તાલુકામાં છેલ્લા ઘણા સમયથી પથ્થરની ખાણો બે રોકટોક ચાલી રહી છે અને અનેક વખત ફરિયાદો ઉઠી છે. આ ખાણોના કારણે આજુબાજુના વિસ્તારના ખેતરોમાં ધૂળ ઉડવાથી ખેતરો ભારે નુકસાનથી ભરાઈ જાય છે અને પાક પણ ધૂળથી દટાઈ જાય છે. જ્યારે આજુબાજુના રહેણાંક વિસ્તારમાં પણ લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, પરંતુ બે રોકટોક ખાણો ધમધમતી જોવા મળી રહી છે. આજે શાપુર ગામના લોકોએ મામલતદાર માંગરોળને લેખિતમાં રજૂઆત કરી હતી અને ખાણો બંધ કરવાની માંગ કરી છે. જ્યારે ખાસ વાત કરવામાં આવે તો માંગરોળ પંથકમાં સીલ, સાંગવાડા, દિવાસા સહિતના વિસ્તારોમાં ગેરકાયદેસર ખાણો ચાલી રહી છે. જ્યારે દિવાસાથી લઈને ચોરવાડ, ગડુ સહિતની દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં ગેરકાયદેસર ખાણો ધમધમી હોવાની પણ આશંકા છે, પરંતુ ખાણ ખનીજ વિભાગ હજુ પણ ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે. વારંવાર સ્થાનિકોએ રજૂઆત પણ કરી છે. ખેડૂતો ત્રસ્ત બન્યા છે, સ્થાનિકો પણ ત્રસ્ત બન્યા છે.
અ, શાહપુર ગામના વતની છીએ અમે. મારું નામ મેનસીભાઈ વરજાંગભાઈ ગરેજા છે. આ બોડી વિસ્તાર છે જ્યાં ખાણની લીજ મ- મંજૂર કરે અને પોતે આ ઝાડવાને અને માણસોને બહુ અતિ નુકસાન થાય છે. આ ત્રણસોથી ચારસો માણસ ત્યાં વસવાટ કરે છે અને તેને લીધે ઝાડવા અને આ આ લોકો બધા ગરીબ, એના એના ઉપર જ આજીવન એનું જીવન જીવા જરૂરિયાત કરે છે.
અ, મારું નામ હિમાંશુ રામજીભાઈ સગરકા છે. હું શાપુર ગામથી આવું છું. હવે શાપુર ગામમાં અત્યારે જે ખાણની લીઝ મંજૂર થઈ ગઈ છે, ખાણ ખાણની એ ખાણની લીઝ અત્યારે મામલતદારમાં અમે આવેદનપત્ર આપવા આવ્યા છે કે ખાણની લીઝ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને જે આજુબાજુમાં જે થતું નુકસાન છે એમાં ઘટાડો આવે, એ મામલતદારને અને આ માધ્યમ દ્વારા કલેક્ટરને અમે રજૂઆત કરીએ છીએ.
ભાવિન જોશી સાથે bureau report, today Gujarati news.